મારું નામ ઋગેશ જગદીશચંદ્ર દવે છે જલાનીજાર ગરબી મંડળ એટલે લગભગ ત્રણસો સવા ત્રણસો વર્ષ જૂની આ ગરબી મંડળ છે જે ગરબીમાં આજે પણ એક આધુનિક વાજિંત્રનો કે આધુનિક કોઈ સિસ્ટમનો આમાં ઉપયોગ થતો નથી માત્ર પ્રાચીન વાજિંત્ર ઢોલ નગારાના તાળે ફક્ત પુરુષો પછી બે વર્ષનું બાળક હોય કે નેવું વર્ષના વયોવૃદ્ધ હોય નાચ જાતના ભેદભાવ વગર ફક્ત હિન્દુ અબટિયું પહેરી અને માત્ર જભવો કે કોઈ પણ ઉપવસ્તુ ધારણ કરી અને આ ગરબી ગાઈ શકે છે દોડાવી શકે છે અને રમી શકે છે આ ગરબીમાં પ્રથમ નોરતે માતાજીની શાસ્ત્રોધી ચલી સ્થાપના થઈ છે અને સાતમે નોરતે એટલે સાતમ ના દિવસે રાત્રે શિવ અને શક્તિના મિલનની જાતા એટલે ઈશ્વર વિવાહ જે સંત દેવીદાસ જે ઈશ્વર વિવાહનું જે કાવ્ય છે મહાકાવ્ય છે તેનું અહીંયા ગથન થાય છે બાર વાગે આ કાવ્ય ચાલુ થાય છે અને કોન્સ્ટેટલી એક પણ જાતના વિરામ વગર સાડા ત્રણ કલાક આ કાવ્યનું અહીંયા ફરતા માતાજીની પ્રદક્ષિણા કરતા બે વાર ગૌડાવશે બે વાર જીલાવશે સ્વકંઠે કોઈ માઇક વગર ઢોલના તાલે આવી રીતના ઈશ્વર ઈશ્વરનું દર વર્ષે આજ વર્ષોની પ્રારણિકા મુજબ અહીંયા જલાનીજાળ ગરબી મંડળમાં આયોજન થાય છે નોમના દિવસે સાંજે અહીંયા પણ કપલ બેસે છે અને માતાજીનું હવન થાય છે અને દશેરાની રાત્રે માતાજીની પદરામની એ જલાનીજા ચોકમાં જ વર્ષો થઈ જાય છે અને વહેલી સવારે એટલે અગિયારસની વહેલી સવાર દશેરાની રાત અગિયારસની વહેલી સવારે પૌઢીએ ચાર વાગે શાસ્ત્રોક વિધિથી માતાજીની ચલિત ઉત્થાપના થઈ છે ત્યારે કનકાજી નો છંદ ગવાય છે અને આ વિસ્તારના નવું વર્ષ જ બેસી ગયું હોય એમ એકબીજા મોટા હોય વડીલો હોય પગે લાગે સ ઉમરના હોય એકબીજાને ઘરે બેઠે છે અને આપણાથી નાના હોય આપણને પગે લાગી નવું વર્ષ ઉઠવીને અમે છૂટા પડી અને આખું વર્ષ હવે નોરતા કેદી ચાલુ થશે તેની અમે રાહ જોતા હોય છીએ આ ગરબી મંડળમાં કોઈ પણ પ્રમુખ નથી કોઈ મહામંત્રી નથી કોઈ ખજાનચી નથી એક પણ રૂપિયાનો ફાળો લેવાતો નથી નવ માતાજીના પુતળા આજથી ત્રણસો સાડા ત્રણસો વર્ષ પેલા ગાડા રસ્તે આવેલા હતા